એ મને બસરાજી કુદે હા કુદે કાય લેના જ નહી આ તો મિશન आले રે જી ડંડા વાળી એ લે કાય લેના જ નહી કોન ડંડા સર્દી ભાજી ભાલા ઇકત નહી કર બે ગામ ભાજી ભાલા કા તું કાય વાત ના આવ કોટે ઓ મારા બેટા સોસાયટી તરફ ઊભે ર્યો

ऐसा मान सामने को ना कहीं डाल दो तुम्हारे बस कर ये यार फोन नहीं मार रहा है ऐसा तुम ये मान आनी है ये लोग मांगे नहीं हां माने ऐसा पीछे के